તો જય માતાજી ભાઈઓ, આપણે કન્ટિન્યુ બ્લોગ નતા આવતા, કેમ કે આપણા જે ફોન નતો, ફોન આવી ગયો એટલે કન્ટિન્યુ બ્લોગ આવશે. અત્યારે ઘર લાવ્યો મમ્મી તો ઘઉં પાણી ચાલુ કરી, બરોબર. તો જોતા હજી બતાવજો. અને ભાઈ તો ભાવ ચક્કર વેણા જવાનું હજુ મળે કતી આવે. તો ગાઈસ, ઘરને જઈને આવી ગયા આપણે. ચારો ભરાઈ ગયો લગભગ વાલીએ તો બરાબર. તો ચારો આવીને આવી ગયા, શક્કર વેણા જઈએ હવે. બતાવું બાર. ઓહો, આજ તો બહુ જણ આવી ગયો. ભાઈઓ, શક્કર આવીને ગયા, આવી ગયા. આવીને પાણી તો સારું જ હજી તો પાણી તો કોઈ ટેન્શન જ નહીં, પાણી તો વારતું જ રહેવાનું, બંધ તો કરવાનું જ નહીં, બરાબર. બતાવીએ તમારે. તો ઘેર આવી ગયા, ખાઈ લીધું, ખાઈને આ ઢોળા પાવા આવ્યા, ઢોળા પાઈએ, ગયા પાણી પાઈએ, બરોબર. કરતી આવીને મળે 4 વાગ્યા થાય હતી કૂતરાને બચે જપતો અહીંયા મળે. ચલો કરતી હોય યો શક્કર તો આજે રાતે વેલા તોય બોય બો એ બારો લઈને ગયા હતા યાર. જો કૂતરો દેખો પીછે ગઠ્ઠોનું ઘર બનાવી બતાવ. જો અંદર બેસી જાવ કૂતરો અંદર ગઠ્ઠો રસ્તો બહાર ખાઈ તમે આ કૂતરાનું ઘર. ભેંસ ભેંસ દૂધ લે, મામી દૂધ લે એટલે ભાઈ દૂધ લઈને જવાનું ગામમાં, બરાબર. આજ બતાવીએ નવું ફોન લઈને જઈએ ગામમાં, બતાવીએ તમને આમાં ડેરી ગામની. તો મળીએ ગામમાં જઈને. ભાઈ યો ગયા ભેંસે ભેંસે દોવાઈ જી, ભેંસ દોઈને જો દૂધ લઈને નીકળી જાય હેડતા હેડતા. બતાવીએ હવે સીધા ગામમાં જઈને, બરાબર. હા, એ બધી લોકેશન બતાવીશું તમારે પછી તો ગામમાં જઈને. ભાઈઓ આવી જતા કેનાલે. જો મારી બાઈનું હાથમાં ડેરી જઈને બતાવીએ તમને, બરોબર. તો ભાઈઓ આવી જતા આપણે ડેરીએ કમ્પ્લીટ. જો આ ડેરી અમારા ગામની, અંદર બતાવું પાછા. ભાઈઓ દૂધ લઈને આપણે ઘેર આવી ગયા. તો આજનો બ્લોગ અહીંયા જ પતાવી દઈએ, જેમ કે હું બહુ મોટો થઈ ગયો તો બરાબર. જય માતાજી, જય માતાજી.